પંચાયતના પૂર્વ સભ્ય જોરાભાઈ ખોંગણ, જિલ્લાના કાર્યકારી પ્રમુખ ડોમરાજી, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય ભીખાભાઈ, સૌ મંચસ્થ આગેવાનો, આપ સૌ તમામ સમાજના ધોળી તલી સમાન આગેવાનો, મારા રા નવઘણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો, આપ સૌને નમન ને વંદન. આ વાલેરની ધરતી તો પવિત્ર ધરતી છે, જે સુંદરપુરી બાપુના પગલા હોય અને આપ સૌને વિશેષ ન કહેવું પડે, આપ સૌ સમજો છો. આ ચૂંટણી હમણાં ડોમરોજી કહેતા હતા કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની છે. ડોમરાજી હવે ચૂંટણી શરૂ કરી ત્યારથી કહું છું ને આજે કહું છું કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી. આ ચૂંટણી નથાબા આઝાદીની, અંગ્રેજોને ભગાડવા માટેની, જ્યારે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ, સુભાષચંદ્ર બોઝ, સરદાર પટેલ જ્યારે ચૂંટણી લડતા હતા અંગ્રેજો સામે, આ દેશને આઝાદી અપાવવા માટે, અંગ્રેજોને ભગાડવા માટે, ત્યારે ટાટા અને બિરલા એ સ્વતંત્ર સેનાનીઓને ખોબલે ખોબલે ફાળો આપી, રૂપિયા આપી અંગ્રેજો સામે લડતા હતા. એ આઝાદી પછીની આ 75 વર્ષ પછી પ્રથમ એવી બનાસકાંઠાની જનતા છે કે ખોબલે ખોબલે બેનને પૈસા આપે. ત્યારે મારા ખિસ્સામાં ભીખા કદાચ ખિસ્સું મોટું રાખો, ખિસ્સું પણ ભરાઈ ગયું. અને એ વખતે ટાટા ને બિરલા આ દેશની આઝાદી માટે પૈસા આપતા હતા. આ વખતે આપણી પાસે ઉદ્યોગપતિઓ નથી, ગરીબ, મધ્યમ વર્ગ અને આધારે આલમ રૂપિયા આપી રેલમ છેલ કરીને ગેનીબેનને ચૂંટણી લડાવે છે. એ બનાસકાંઠાની આઝાદી માટે બનાસકાંઠા જિલ્લામાં બહારના જિલ્લાના લોકોએ જે બનાસકાંઠાને બાનમાં લીધો છે, એની મુક્તિ અપાવવા માટેની ચૂંટણી છે. આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. ભાજપના આગેવાનોનું અસ્તિત્વ જ્યારે ખતરામાં હોય અને એમને મુક્તિ અપાવવા માટેની ચૂંટણી છે. સહકારી સંસ્થાઓનું દબાણ હોય, સરકારી તંત્રનું દબાણ હોય, એ બધાને લોકશાહીની પરંપરાને ટકાવી રાખવા માટેની ચૂંટણી. જોરાભાઈ, આપ તો નવસારી ઘણા રહો છો. આ લોકો બધા સાંભળતા હોય, કોઈ વિડીયો બનાવતા સાંભળી લેજો. આ ચૂંટણી લોકશાહી માટેની રૂપાભાઈ છેલ્લી ચૂંટણી છે, એટલા માટે છે. તમને સાબિતી સાથે કહું, બંધારણમાં હું પણ લો ભણેલો છું જોરાભાઈ. આ ભારતના બંધારણમાં સ્પષ્ટ એવો ઉલ્લેખ છે કે સરપંચ હોય, સભ્ય હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય, એને ભારતીય બંધારણ મુજબ 6 મહિનામાં એ પદ ખાલી ન રહેવું જોઈએ. 6 મહિનામાં એની ચૂંટણી યોજવી જોઈએ. ત્યારે સરપંચોની ચૂંટણી સમગ્ર ગુજરાતમાં હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય, લોકશાહીની આ લોકોએ હત્યા કરી નાખી. 2 વર્ષથી સરપંચથી મળીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત એક પણ ચૂંટણી થતી નથી. આ છેલ્લી ચૂંટણી છે. જો આ લોકો લોકસભામાં જીતી ગયા તો એ લોકશાહી ખતમ કરીને ક્યારે ચૂંટણીઓ નથી આવવાની. એટલે આપણે સમજી જાજો વાતને કે છેલ્લા 2 વર્ષથી લોકશાહીનું હનન આ લોકોએ કર્યું છે. એ લોકો ચૂંટણી લડી શકતા જ નથી. માત્ર દબાવ, તમામ સહકારી વિભાગો હોય, પોલીસ તંત્ર હોય, એમના દ્વારા દબાવીને.
દરેકને દબાવવાની હિટલરશાહી શાસનથી ચૂંટણી લોકોના દિલમાં જઈને લોકો પાસે વિનંતી કરવાની નહીં. એમને તેમ એ જ છે કે ચલો તંત્ર દ્વારા ખોટું કરાવીને લડી લેશું.